તો બે વર્ષ પહેલા પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ડ્રો થયો અને છસો સાહીઠ લાભાર્થીઓને ફ્લેટના પૈસા ભરી દીધા. આ વાતને ચોવીસ મહિના થઈ ગયા, પરંતુ હજી સુધી રહીશોને ઘરનું ઘર નથી મળ્યું અને બેંકના હપ્તા ઉપરાંત ઘરનું ભાડું તેઓ ચૂકવવા મજબૂર છે. સુરતમાં બિલ્ડર અને કોન્ટ્રાક્ટરના પાપે લોકોને બે વર્ષથી આવાસ નથી મળ્યા. વેસુ વિસ્તારના સુમન મલ્હાર આવાસનું વર્ષ બે હજાર અઢારમાં ડ્રો કરવામાં આવ્યો, જેમાં છસો સાહીઠ વિદ્યાર્થીઓને ફ્લેટ ફાળવવામાં આવ્યા હતા. લોકોએ મહાનગરપાલિકાની તમામ દસ્તાવેજી પ્રક્રિયા પૂર્ણ કરી રૂપિયા પણ ભરી દીધા હતા, પરંતુ બે વર્ષ બાદ પણ હજી લોકોને મકાન નથી મળ્યા. લાભાર્થીઓએ તાત્કાલિક ફ્લેટ સોંપી એકવીસ મહિનાનું ભાડું ચૂકવવાની માંગ કરી છે. મહાનગરપાલિકાના અધિકારીઓએ ત્રણ મહિનામાં તમામ લોકોને ફ્લેટનો કબજો સોંપવાનું આશ્વાસન આપ્યું છે, પરંતુ બે વર્ષથી ફ્લેટ નથી મળ્યા તો ત્રણ મહિનામાં ફ્લેટ કેવી રીતે મળશે? લોકોનો આ સવાલ છે. કોન્ટ્રાક્ટરને તાત્કાલિક બાકી રહેલ કામ પૂરું કરવાની સૂચના આપી છે તો તે પછી, પરંતુ કોન્ટ્રાક્ટર અને બિલ્ડરના પાપે અત્યારે લોકો રજડી રહ્યા છે.
અમને બહુ જ તકલીફ થાય છે. ઘરના હપ્તા ભરીએ કે ઘરનું ભાડું ભરીએ, છોકરાની સ્કૂલ ટ્યુશન બધાની ફીસ ચાલુ છે, ઘરનું ખાવાનું. હવે મેં કંઈ કામ ધંધો કરતી નથી, તમારા હસબન્ડ એકલા રિક્ષામાં શું કરી શકે? તમે જ વિચાર કરો, બે હજાર અઢારમાં અમને ફાળવવાનું હતું, આજે બે હજાર વીસો પૂરું થાય છે તો પણ અમને કબજો મળ્યો નથી. બોલો અમે શું કરવાના? આમાં કોન્ટ્રાક્ટર અને મ્યુનિસિપાલિટીની વચ્ચે અમે લોકો પીસાય છે. સર, બે ત્રણ દિવસ તો જમવાનું નહીં બનાવી શક્યા. રિક્ષાની લોકડાઉનમાં રિક્ષા બંધ થઈ ગયેલી તો કેવી રીતે ખાય અમે?
મારો ભાડો ભરો ને એવું ઘરવાળા આપ થઈ ગયો, છોકરો બી સત્તાવીસ વર્ષના આપ થઈ ગયો. એ રાત દિવસ મહેનત કરી ભાડો બી ભરું છું. ભાડો તો કંઈ કમી હોતો જ નહીં. ચાર મહિનાથી કામ ધંધા આવવાનું હતું, પણ કેવી રીતે ભાડો ભર્યો ને કેવી રીતે મારું મન જાણે કે ધન ચાલે. સ્ટોન બી લગાવું, વાસણ બી ધોવું, બીજાના કામ કરું, પેટ ભરવું કે ઘરમાં એ કરું, ભાડું ભરું. હા, બહુ મુશ્કેલ પડે છે મને. બે વર્ષ થઈ ગયા તરી મકાન નહીં મળતું. બે મહિના મળશે, છ મહિના મળશે, બે વર્ષ થઈ ગયા ત્યારે આજુ મકાન નહીં મળતું.
એકવીસ મહિનાથી અમને અમને ભાડું આપો, કાં તો અમને આ ઘર બનાવી આપો. અમને કેટલા મહિનાથી અમને રખડાવે છે એમને એમ. તો અમે એ જ કહીએ છીએ કે એકવીસ મહિનાનું ભાડું અમને ચૂકતું કરો, નહીં તો અમારા માલિક અમને કાઢવાની કહી કાઢવા કહે છે તો અમે ક્યાં જઈશું? એટલે જેમ બને તેમ અમને બે મહિનાના ત્રણ મહિનાના અંદર અમને ચાવી આપો, નહીં તો પછી અમને એકવીસ મહિનાનું ભાડું ચૂકવો. બિલ્ડરને કહો કે મજૂર લાવો, કાં તો બિલ્ડરને કહો કે અમને ભાડું ચૂકવો.
એ લોકોને જ રજૂઆત છે, એ લોકોને કબજા આપવાના છે. અમારે Pradhan mantri awas yojana જે લોકોને લાગ્યા છે, જે લોકોને ફ્લેટ, એ લોકોને અમારે કબજા આપવાના છે અને એની માટે જે ડિલે થયું છે તેને અમે કવર કરીએ છીએ અને એને ઝડપથી પૂરું કરી અને વહેલામાં વહેલી તકે એ લોકોને કબજા આપી શકીએ તે પ્રમાણેના પ્રયત્નો ચાલુ છે અમારે.
ડિલે થવા પાછળનું કારણ એક તો આપણું આ જ હતું, લોકડાઉન હતું અને અને શોર્ટેજ, મેન પાવરની શોર્ટેજ હતી અને થોડું થોડું આપણે જેટલું હતા મેન પાવર અહીં હાજર હતા એની જોડે આપણે કામ ચાલુ જ રાખેલું અને હમણાં બી આપણે દિવાળી પછી રેગ્યુલર કરી નાખેલું છે અને હજુ બી આપણે ટાઈમમાં આપણે પૂરું કરી નાખશું એમ. માર્ચ સુધીની આપણે તારીખ આપી છે, માર્ચ સુધીમાં આપણે આખો પ્રોજેક્ટ હેન્ડઓવર કરી દઈશું.